ભાંગતી રાતનો મારી મેલડી સમય બન્યો બન્યો. ભાંગતી રાતના એ ટાણાની દીવી મારી જોગ માયા મારી મેલડી મેલડી મેલડી. મારી હવા વેતની નાગણીને કોણ જગાડે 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 જગાડે. માડી તું કે એમ કરીશ, તું લઈ જા ન્યા જાશ, તું બહારીશ ના બેહીશ, પણ મન મેલડી મન એક વાર, મારી મેલડી મન એક વાર તારો બનાવી લેને લેને. કારણ કે સાહેબ હળાહળ કળજુગ છે ને, હળાહળ કળજુગમાં એક વખત જેને મેલડી મળી જાય ને પછી દુનિયાની મારી પાસે સાહેબ માતા છે, મેલડી હોય, કાળક્યા હોય, મોગલ હોય, મામા હોય, ચામુંડા હોય, પણ જેને મળી જાય એને ખબર છે કે દુનિયાની મારી પાસે માતા કેવી છે બાપ. પણ જગતના ચોકડી મારી પાસે એક વખત એનું થઈ જવું પડે, એક વખત એનું બની જવું પડે. માતાજી એમ કે કે મારા દીકરી ત્યાં જાતો નહીં, ત્યાં હું માતા મેલડી હારું નથી ભાળતી બેટા. તો પછી એને પૂછ્યા વગર સાહેબ ને ડગલું હલાય નહીં. જો કદાચ એ ડગલું હલાઈ જાય ને અને પછી મેલડી કે મારા ગાંડા તો હવે દુનિયાની માલિપા મને માતા ઉપર ભરોસો ન રહ્યો, તું ડગલું હાલી ગયો. અને ભલામણા જગતના ચોકની માલિપા એક વખત એના બની જાવ, એની કમાઈ કરી લો, એની ભક્તિ કરી લો, અને ભક્તિ કરી લો અને કમાઈ કરી લો ને, તમારા બુઢેલા નાવડા તારવા આવશે, મારી મેલડી આવશે.
મારી વેળા વેળા વેળાની સાયડી કહેવાય મેલડી. મારી આભમાણી નહીં, ધરતીમાં મારું કોઈ ધણી નહીં. મારી મેલડી આ તારા ગાંડિયાનું મારી મેલડી સિવાય કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. મારી મારે નથી ભાઈઓના જોર, નથી પરિવારના જોર, નથી એ મારા કુટુંબના, નથી મામા મોહાલના જોર. મારી દીવી દીવી એ મારા રામલા, જગત માથે એનું કોઈ નહીં, એનો ધણી બની ઊભી રહી જાય મારી મેલડી, રહી જાય, રહી જાય. પણ સાહેબ એ તો એનું બનવું પડે, એનું થાવું પડે ને દુનિયાની માલિપા એના થઈ જાવ ને જો કોઈ માણાના હોય શિયાળા રવા દે ને તો તો આપણા કંડિયાની માલિપા બેઠેલી મારી જોગ માયા મેલડી ન હોય બાપ. જેમ હિરિયા લાસુડીની મેલડી કહેવાય, ધોળકાની માલિપા શિયાળાના પાદરની માલિપા અમારી કાનિયા જોગીની હરમાય મેલડી થઈ ગઈ ભાઈ. મારે હિરિયા તારું રાંગણું બાવણું તણ વેસી નાખજે, કાલ હવારમાં મજલ પડવાનો કા. તારી પારામાં ભજેલી યાદ પારગલી મેલડી બોલું. વચમાં વચમાં એક મારું નાનું એવું ટેટર ચાલ્યું હતું ભાઈ મુનાભાઈ, હોનાની કટકી ને લોખંડની કટકી બે દુકાનમાંથી હેઠા પડી જાય. મારા હીરિયા હોનાની કટકી અને લોખંડની કટકી દુકાનમાં હેઠા પડી જાય ભાઈ. આપણે કેમ બધા ભાઈ ભાઈ ભાઈબંધ ભાઈબંધ કારક ભેગા થઈને પછી વાર્તાલાપ કરવા મળવી કે મારે તો આમ થઈ ગયું, ઓલા પણ હું જોતો આમ થયું ને આમ થયું ને. એમ હોનાની કટકી અને લોખંડની કટકી ભાઈ વાત કરે છે. ત્યાં વાર્તાલાપ ચાલુ કર્યો ભાઈ બજારની મારી પાસે. હોનાની કટકી પૂછે કે હે લોખંડભાઈ, જેથી મારો ઘાટ ઘડાય પડખેવાળા પાડોશીને ખબર નથી રહેતી કે મારો કઈ રીતે ઘાટ ઘડાઈ ગયું, હોનું કઈ રીતે ઘડાઈ ગયું, હોનાની કઈ રીતે વસ્તુ બની ગઈ, કઈ રીતે દાગીનો બની ગયો અને કઈ રીતે લોકરની મારી પાસે મુકાઈ ગયું, પડખેવાળા પાડોશીને ખબર નથી પડતી. પણ તમારો જેથી ઘાટ ઘડાય તેથી આ પાંચ ગામના સીમાડા ગજવે છે, ભડા ભડી ભડા ભડી ભડા ભડી ભાઈ. અને તેથી હોનાની કટકીને તેથી લોખંડની કટકી બોલે છે તો હાંભળો હોનાભાઈ હાંભળો, એમાં મારી વેદના પડી છે હોનાભાઈ, મારી લોખંડની વેદના પડી છે ભાઈ. હાંભળો એ હોનાભાઈ હાંભળો, એ હોનાભાઈ હાંભળો કે જેથી તમારો ઘાટ ગણાય હોનાભાઈ, તેથી એની મારી પાસે ઓલી હથોડી આવે શેની હોય એ તમારા લોખંડની હોય, એની મારી પાસે હાથો આવે શેનો હોય એ લાકડાનો હોય ને કાંઈ અત્યારે સમય પ્રમાણે ફાઈબરના થઈ જાય. પણ હોનાભાઈ અમારી માથે યરણું મંડાણી હોય ને એ અમારી લોખંડની હોય, એની માથે ઘણના ઘા પડતા હોય ને એ અમારા લોખંડના હોય. અમને અમારા નો અમારા ઘા મારે એના હુંડા આવે અમારી ના. કારણ કે આપણા વાળાને ખબર હોય કે આપણી પથારી ક્યાં થાય છે, બાકી પારકાને શું ખબર હોય મારો બાપ. રામાયણની માલપા વિભીષણે રામને ન કીધું કે ડૂટીની માલપા બાણ માર ત્યાં સુધી મળશે નહીં તો ભલામણા રાવણ મરત. પણ જેથી આપણા ને આપણા હોય ને, આપણા ને આપણા જેથી ઘા મારે એના હુંડા આવે આવે અમારી ના. એક દી વગડાની માલપા વનરાયની માલપા સંદનનું ઝાડવું ઉજ્યું ઉજ્યું, વગડાની માલિપા સંદનનું ઝાડવું એટલું આખી વનરાય હતી, બધી કીલી ઉઠી ગા. હા, એ આપણા વગડાની માલિપા, આપણી વનરાયની માલિપા સંદનનું ઝાડવું ઉગ્યું, જોવો તો ખરા. એટલે હવે એ સંદનની માલિપાથી ફોર્મો આવશે, એની માલિપાથી સુગંધો આવશે, આખી આપણી વનરાય કોળી ઉઠશે. પણ જેવું સંદનનું ઝાડવું ઉગ્યું હતું ને, એની હામા પાછા કોક ખાખરા ઊભા થાય થાય મારી ના. જેવું સંદનનું ઝાડવું ઉગ્યું ને એની હામું પાછું ખાખરાનું ઝાડવું હામું કોળ કાઢી હો પાછી. અને સંદનના ઝાડવે હારા હારા પક્ષી આવીને બેસે છે, એની મારી પાસે સુગંધ નીકળે છે. હા રામભાઈ, સંદનના ઝાડવાની મારી પાસે હારી હારી સુગંધ આવે ને હારા હારા પક્ષી આવી બેહે, હારા કોઈ સરપ આવી બેહે. કારણ કે જે માનવનો ભાવ હોય ને રાકેશભાઈ, તમારો ભાવ હોય ને તે ધોળકાની માલિપા અમે લાંબા થતા હોય. ઘણા રાકેશભાઈને ઘરે જ આવી આપણે. પછી અમે ત્યાં આવીને તમે આમ કે આમ મોઢું ચડાવો ને બીજી વખત ન આવી ભાઈ. પણ તમારો ભાવ હોય મુનાભાઈ, તમારો ભાવ હોય કે આવ્યો હોય, મારો બાપલિયા આવ્યા, મારો વિહામો આવ્યો, એમ ઓલા સંદનના ઝાડવા માથે પક્ષીડા આવીને બેસે, કારણ કે ત્યાંથી ફોર્મું ઉડતી હતી ભાઈ. અને હામાં ખાખરાના ઝાડને અણદેખાય છે, મનની મારી પાસે ઈર્ષ્યા જાગી કે હારી આ આખી વનરાય છે, બધા વાતુનું વખાણ ઓલા સંદનના ઝાડવાના કરે છે, મારા ખાખરાના કેમ કોઈ કરતું નથી? સંજયભાઈ, હા, અત્યારે અમારું થોડું ઘણું હાલત ઘણા ખરા નો વાતો કરતા હોય ભાઈ, આવી ગયા છે હો ત્રણે ત્યારે. અને મારી તો કેટલી ઉડે એ જ મારું નામ જાણે ભાઈ, પણ મેલડી મેલડી મારો બાપ થાય, બધું થાય ભાઈ. મુનાભાઈ થોડું ઘણું આમ આગળ હાલો ને, થોડા ઘણા આગળ હાલો એટલે પાડવા વાળાને પગ ખેંચવા વાળા પાછા પડ્યા છે, અને ઈમાંય પાછા અમારા નો મારા મારી ના. એટલે વગડાની માલપા ઓલા સંદનના ઝાડવા માથે પક્ષીડા આવી બેસે છે, કોઈ હારા હરપ આવી બેસે છે, એટલે હામાં ખાખરાના ઝાડને અણદેખાય થઈ મનની માલપા ઈર્ષ્યા જાગી ગયો. ઓહો, આખી વનરાય છે એ સંદનના ઝાડવા ના જ વખાણ કરે છે, મારા ખાખરાના કેમ કોઈ નહીં કરતું હોય, મારા ખાખરાના ઝાડવામાં આવીને કેમ કોઈ બેહતું નહીં હોય?
પણ ખાખરાએ મનની માલિપા વિચાર કર્યો કે એક દી ખરું ટાણું આવે ને ખરો સમય આવે ને તેથી ચંદનના ઝાડવાને જોઈ લેવું છે. અને આવે હો, હા, સમય બધા માણાનો આવે. રાખ હોય કે મોટો કરોડપતિ હોય, સમય હર કોઈ માણાનો આવે આવે ને આવે છે સાહેબ. પણ એ સમયને પારખતા આવડવું જોઈએ. એ સમયને પારખી લો ને, ઓલો કહે ને કે દહકો દહ વર્ષનો, પણ એ દહકાનો તમે પારખી લો, એ દહકાની માલિપા ઉતરી જાઓ, દહકો થોભી રાખો તો પછી દહકાની માલિપાથી વિહકો ન કરી દેતી તો આપણા બાપ દાદાનો વ્યવહાર મારી મેલડીનો હોય બાપ. આવ્યો ખાખરાનો સમય આવ્યો હો ભાઈ. રામભાઈ, હર કોઈનો સમય આવે, ખાખરાનો આવ્યો સમય ભાઈ. અને બરોબર વગડાની મારી પાસે ખરા બપોરનું ટાણું છે, આવો સૈતર વૈશાખ જેવો ટાઈમ હાલ્યો જાય છે ભાઈ. અને ખરા બપોરે ઇન્દર કઠિયાળો ગામની માલિપાથી હાથની માલિપા ખાલી કુવાડો લઈ અને વગડાની માલિપા ભટકે છે કે લાકડા કાપીને કંઈક લઈ જાવ ને કંઈક પાંચ પચીસ રૂપિયા કોઈક આપે નહીં વેચી અને મારા દીકરાની કે મારા બસડાની સણ લાવું બાપ. અને ખાખરો ભાળી ગયો એટલે આમ નજર વહી ગઈ એટલે ખાખરાનો વાસા ઉત્પન્ન થયો અંદરથી. હા, વગડાની માલિપા ખાખરાના વાસા ઉત્પન્ન થઈ ગયા. એ કઠિયારા ભાઈ, આણ પા આવો, આણ પા આવો, આણ પા આવો, મારો બાપ સારું કર્યું આવ્યા તમે અહીંયા વગડાની માલિપા. હું કામ આવ્યા છો? કે વગડાની માલિપા ભાઈ હું તો નાના નાના ભારા કાપી બે પાંચ રૂપિયા મળે તો એ ગામની માલિપા બજારની માલિપા વેચી અને થોડા ઘણા પૈસા આવે તો એ ઘરે લઈ જઈ મારા છોકરાની સણ કંઈક બે પાંચ રૂપિયા મળે તો મારા જીવન ગુજરાન હાંકવું છું. અને તેથી ખાખરાના ઝાડવાએ પૂછ્યું તો કઠિયારા ભાઈ એક તમને હુજાય આપું કઈ? બોલો ને. કે ઓલું હામું સંદનનું ઝાડવું છે ને, હે એ સંદનનું ઝાડવું કાપી અને રાજમહેલની માલિપા દઈ આવો ને જો રાજમહેલની માલિપા એ સંદનનું ઝાડવું કાપીને દેહો ને તમારી બે પેઢીઓ ઉતારી દે એટલે રાજમાંથી પૈસો આપશે તમને, કારણ કે એ બહુ અમૂલ્ય છે. સંદનનું ઝાડવું છે ને એ બહુ અમૂલ્ય છે, એને કાપીને દઈ આવો રાજની માલિપા. પણ તેથી ઓલો ઇન્દર કઠિયારો હતો ને એને ખાખરાને કીધું કે ભાઈ ખાખરા ભાઈ, મારે ઝાડવું કાપવું છે, બધી વાત સાચી, હે મારે ઝાડવું કાપવું છે પણ બધી વાત સાચી, પણ હું ખાલી કુવાડો લઈને આવ્યો છું, એની મારી પાસે હાથો નથી. ઓહો એ ઇન્દર કઠિયારા શું વાત કરે છે, આ આવડો મોટો ખાખરો ઊભો છું, એની મારી પાસે કાંડા જેવો હાથ જેવો કાપી લે એકાદો ખોટો. અને તેજી કીધું છે ભાઈ, હાથા બનાય નહીં બનાય નહીં બનાય નહીં બનાય નહીં, હાથા બનશો માં ઓલા સંદાન ના જાડવા કપાવા દેશો નહીં, દેશો જ નહીં, દેશો નહીં. કારણ કે સાહેબ આપણા વાળા હાથા બને ને તઈ સંદનના ઝાડવા કપાય છે, બાકી બા કોઈ બીજા કોઈના બાપની તેવડ નથી કે આપણા સંદનના ઝાડવાને કાપી શકે. પણ સમય આવે ને, મેં કીધું ને કે સમય હર કોઈનો આવે છે, ટાઈમ હર કોઈનો આવે છે. સંદનના ઝાડવાને કાપી નાખ્યું, હવે કાપી તો નાખ્યું, પણ ઇન્દર કઠિયારા આગળ બાંધવા હાટું એવું કઈ દોડું બોડું નહોતું એ સમયમાં. અને તેથી પાછી સંદનને વાસ આવવું પડ્યો, સંદનને વાસ આવવું પડે. કઠિયારા ભાઈ મારી એક વાત સાંભળશો? બોલો બોલો, તમે હવે બોલો. કે મને કાપી નાખ્યું પણ હવે મને બાંધીને લઈ જવું તો જો ને ઘર સુધી. હા, તો તમને એક હુજાવ આપું એનો. બોલો બોલો. કે ઓલું ખાખરાનું ઝાડવું છે ને મૂળિયા બહુ સારા છે. હે, ઓલું ખાખરાનું ઝાડવું સામું ઊભું છે ને મૂળિયા બહુ સારા છે. જો એ ખાખરાના ઝાડવાના મૂળિયા હોતું ખેંચી લ્યો ને તો આમ સંદનના ઝાડવા એમાં બંધાઈ જાય ખરા. હા, અને પાછો કઠિયારો નીકળ્યો, મૂળિયા હોતું ખેંચી લીધો ખાખરાને. મૂળિયા હોતો ખેંચો ને, અને પછી મૂળિયા કાપ્યા ને, અને પછી પાછું સંદનના ઝાડવા બોલ્યા છે કે જો અમારી માથે જો અમારી દેવી હારે હોય ને, અને હામાવાળાના જો મૂળિયા હુંધીનો ખેંચી લઈને તો ભલામણા માતા નો હોય બાપ. દેવી કોઈની દુબળી નથી, દેવી કોઈની દુબળી નથી. ઘણા માણા કહેતા હોય ચામુંડમાં આપણા બહુ હોજા માતાજી કહેવાય, મેલડીમાં છે એ ધારાળા કહેવાય ને શાળા નો કરાય, કાળકિયામાં શાળા નો કરાય. પણ સાહેબ.